નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં મહિલા અને તેના પુત્ર ઉપર હુમલો કરી ઘરમાં todfod કરનાર ચાર શખ્સની ઘોઘા રોડ પોલીસે dharapakad કરી છે. bhavnagar ના પ્રભુદાસ તળાવમાં રહેતા ભાવનાબેન કિશોરભાઈ મકવાણાનો પુત્ર સામેવાળાની દીકરી સાથે બોલતો હોવાની દાજ રાખી ચાર શખ્સે ભાવનાબેન અને તેના પુત્ર ઉપર હુમલો કરી ઘરમાં todfod કરી હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી હુમલો અને todfod કરનાર પિતા પુત્ર સહિત ચાર શખ્સની dharapakad કરી છે. ઘોઘા રોડ પોલીસે તમામને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. ઘોઘા રોડ પોલીસ દ્વારા આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.